ગુજરાતમાં ડ્રગ્સ ઘૂસણખોરી મામલે હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. ડ્રગ્સ વિરોધી મુહિમમાં મને ઘણી સમજ પડી તેવું હર્ષ સંઘવીએ કહ્યું છે. આજના સમયમાં સૌથી મોટું ચેલેન્જ ડ્રગ્સનું દૂષણ છે. વેસ્ટર્ન કન્ટ્રીમાં ડ્રગ્સનું દૂષણ ખૂબ જ વધી રહ્યું છે. આસપાસના દેશો ભારતમાં ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે. વર્ષ 2021થી 2024 સુધીમાં કુલ 1786 કેસ થયા છે. 2607 આરોપીની ધરપકડ કરવામાં આવી. 87,000 કિલો ડ્રગ્સ પકડવામાં આવ્યું. 9676 કરોડ રૂપિયાનું ડ્રગ્સ કબજે કર્યું. ચાલુ વર્ષે ગુજરાતમાં કુલ 129 કેસ કરાયા. 206 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે 222 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે તેવું હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
ઇન્ડિવિજ્યુઅલ કેસીસની વાત કરી છે અને ડ્રગ્સના બંધાણીના જે એવરેજ નંબર્સ જે કેન્દ્ર સરકારની અમુક એજન્સીઝ દ્વારા બહાર પાડવામાં આવે છે એ પ્રેઝન્ટેશનની અંદર તમને જોડીને આપવામાં આવશે, ઈમેલના માધ્યમથી અમે લઈ લઈએ છીએ. એવું છે, પરસેપ્શન કઈ રીતે બિલ્ડ થાય છે એ આપણે સૌ લોકો ખૂબ સારી રીતે જાણીએ છીએ. જો ડ્રગ્સ ના પકડીએ ને તો એની ચર્ચા ના થાય, ડ્રગ્સ ના પકડીએ તો બીજા વિષયોની ચર્ચા હંમેશા ઓછી થતી હોય છે. તમે સૌ લોકો આ જ શહેરમાં મોટા થયા છો, આપણે સૌ લોકો સમાજની પરિસ્થિતિ જાણીએ છીએ અને ડ્રગ્સ એ ફેશન સ્ટેટમેન્ટ ધીરે ધીરે વધતું જાય છે, એ જરૂરી છે. એ બહુ બધું વધી ગયું છે એમ કે ચારેય તરફ છે. મેં કીધું કંઈ વાંધો નહીં, તમે કોઈક માહિતી હોય તો જરૂરથી આપવી જોઈએ. હું એવું નથી કહેતો ક્યાંય નથી, ચારેય તરફ નહીં હશે, પરંતુ તમારે બી એટલું પૂછવું જોઈએ કે બહુ વધી ગયું તો લાવો ને જરાક બે ચાર માહિતી આપો ને. બહુ વધી ગયું નથી એવું બી નથી કહેતો હું, કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ નથી આપતો, પરંતુ એટલા માટે તમને કહું છું કે તમારી ચેનલો અને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ એ કોઈનો રાજનીતિક પ્લેટફોર્મ નહીં બનવાનું. ખોટું છે, સંપૂર્ણ માહિતી આપવી જોઈએ. સમાજમાંથી ઘણા લોકો સાચી માહિતી બી આપે છે, એવું નથી કે બધા જ લોકો હવામાં કહેતા હોય છે. ઘણા લોકો સાચી માહિતી આપે છે અને એ માહિતી પર અમે જ્યારે ચેક કરાવીએ છીએ, એ ચેક કરાવીએ તો ઘણી બધી સાચી બી નીકળે છે. પણ આ જ વસ્તુ હું મારા વિભાગની અંદર વધુ સેન્સિટાઇઝ કરવાની પ્રયાસ કરું છું કે પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશનથી ડીવાયએસપી, ડીવાયએસપીથી એસપી, એસપીથી આઈજી, આઈજીથી ડીઆઈ અને ઉપરના એડીજી, એડીજીથી ઉપર ડીજી, આ બધાને ક્રોસ કરીને મારી પાસે.